વંદન છે લીરબાઈ, તમારી જગમાં ફરે છે દુહાઈ, ભગવતી વંદન છે લીરબાઈ, વંદન છે લીરલબાઈ માં.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો.
સીતારામ સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. મજા આવે? સારું સારું. સીતારામ. બધા પ્રસાદી લે છે માતાજીની, બહુ મજા આવે ને? રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. નિલેશભાઈ માતાજીને લઈને આવ્યા, ગીતાબેનજી વોર્ડ છે ઋષિમેળમાં. તો આજે માતાજી ન્યા આવ્યા છે, તો આપણે જઈએ થોડીક વારમાં આપણે મળ્યા માતાજીના દર્શન કરાવવા અને આરતીનો જો આપણે લાભ લે શકીએ તો આરતી જોયું, તો ભેગા રહીજો અને થોડીક વારમાં મળ્યા ઋષિમેળ હોલમાં. અને ગાડી છે, તો માતાજીની લગભગ આરતી ચાલુ થઈ ગઈ છે. ઘણા બધા માણસો છે.
ફર્સ્ટ સર્કલમાંથી જગ્યા થતી જાય તેમ આવતા જજો. પેલી લાઈનમાં બેઠા હોય એ લોકો દર્શન કરવા આવતા જાજો અને દર્શન કરવામાં જરાક પાછું રિમાઇન્ડર, જલ્દી દર્શન કરજો.
જલ્દી બધા સ્પીડ કરજો, આપણે હોલ ખાલી કરવાનો છે એક વાગે. બધા સ્પીડમાં આવજો.
નિલેશભાઈ, સીતારામ સીતારામ સીતારામ. જોતા રહીજો વિડીયો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. મજા આવે? સારું સારું. સીતારામ. બધા પ્રસાદી લે છે માતાજીની, બહુ મજા આવે ને? સીતારામ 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 સીતારામ, જય સીતારામ. રામ રામ. બહુ માણસો બધા આવ્યા છે અને યા માતાજીના દર્શન કરવા બધા પ્રસાદી બી લે છે.
હરદાસભાઈ એઝ ઓલવેઝ ગમે ત્યારે આપણે ખાલી કહીને ખબર પડે એટલે તરત જ પ્રોપર છેલ્લી મિનિટ હોય કે ગમે તે જ ન કે છેલ્લી ઘડી આપણે એમને કહીએ તો ગમે ત્યારે બિચારા પ્રસાદીમાં કોઈ દી ના પાડતા જ નથી અને સામેથી કહે કે ગીતાબેન ગમે ત્યારે ઈચ્છા થાય તો મગાવી લેજો. એટલે ગોગનભાઈને અને હરદાસભાઈને ખૂબ ખૂબ એના પરિવારને આપણે તાળીઓથી પ્લીઝ વધાવીએ. આજની પ્રસાદી તે લોકો તરફથી છે અને એ લોકોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ, thank you.
આ લીરબાઈ માનો ઢાળો, આ માતાજીનો ઢાળો. આ ઢાળવો છે ને, મને રમેશભાઈની ફેક્ટરીમાં હું જોઈને હું બહુ ખુશ.
જમવાનું એકદમ સરસ છે. બધા બોલો જોરથી.
યા બોલો
બોલો લીરબાઈ માત કી.
કી જય.
આરતી, હા, આરતી સ્વીટ સેન્ટરનું જમવાનું ખૂબ જ સરસ છે અને ગોગનભાઈ ને હરદાસભાઈ નો ગીતાબેન તરફથી અને અમારા બધા તરફથી ખૂબ ખૂબ આભાર. અને ગ્રુપ ફોટા માટે આવી જાઓ.
હા, ઓલવેઝ ટેસ્ટી જ હોય છે ખાવાનાનું, કે જાણે કે ઘરે જ ખાઈએ છે. એટલે ગોકનભાઈનો બધાનો ખૂબ ખૂબ આભાર. પ્લીઝ બધા જલ્દી અહીંયા આવી જાઓ એટલે ગ્રુપ ફોટો પાડી લઈએ એકદમ જલ્દી પ્લીઝ. અને ત્યાં ફાયર એક્ઝિટ થી કોઈ જાતા નહીં પ્લીઝ, એ બંધ રાખજો, ફરીને જાજો પ્લીઝ. બધા પ્લીઝ જલ્દી આવી જાઓ, કારણ કે એક વાગ્યો છે એટલે મારે હવે હોલ
વંદન છે લીરબાઈ, તમારી જગમાં ફરે છે દુહાઈ, ભગવતી વંદન છે લીરબાઈ, વંદન છે લીરલબાઈ માં.
આવી જાઓ, આવી જાઓ જલ્દી આવીને બધા
The best. અને અમે ઓલવેઝ ત્યાંથી બદામનો મૈસૂર તો ખૂટે ખૂટ લઈએ અમે
ગ્રુપ ફોટો, ગ્રુપ ફોટો
શું લ્યો?
બદામનો મૈસૂર.
બે નામનો મેસૂર. તમારું નામ શું?
મારું નામ શશિકલા જનસારી.
પ્લીઝ. જેનાથી બેસતા એ બેસી જાય, નહીંતર સાઈડમાં તમારે
શશિકલાબેન ને બહુ ફૂડ પસંદ છે ને તમે ત્યાંથી જ
હા, બહુ જ
સાઈડમાં જવું
કરો.
ફાઇન.
પડશે.
અમે હંમેશા ત્યાંથી કચોરી અને
સાવ પાછળ.
ઓકે,
બદામના મૈસૂરને તો કોઈ મિસ ન કરી.
વેરી ગુડ.
જલ્દી જલ્દી આવી જાઓ, બ્લોક ના થાય પ્લીઝ.
મજા આવી આજે માતાજીના દર્શન કરી?
માતાજીના દર્શન કર્યા, ભજન ને ભોજન બંનેમાં મજા આવી.
જલ્દી,
બસ બસ.
માતાજી ઢકાય નહીં. ચાલો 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 ચાલો, આવી જાઓ બધા. ના, તમે લોકો આ બધા બ્લોક કરો. હા, નિલેશભાઈ, હા,
આવી જશે.
હલો લેડીઝ, પાછળની ફાયર એક્ઝિટ કોઈ નહીં ખોલતા. પાછળની ફાયર એક્ઝિટ ખોલશો તો ફિફ્ટી પાઉન્ડ ફાઇન થશે. હવે પાછળની ફાયર એક્ઝિટ થી કોઈ ના જાય.
રામ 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 સીતા રામ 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 હરે રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 સીતા.
હાલો, યુવરાજ છો બેન?
આમ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈ મા.
રાધે રાધે. શું નામ તમારું?
મારું નામ રૂપા સોની છે.
રૂપા સોની છે બેન. બેન સિંગર છે ને?
Yes, I am.
Very good, singer છે બેન અને બહુ નાઇસ નાઇસ gujarati ગાઓ,
ના ના, બધા બોલીવુડ, ભજન, કીર્તન, you name it.
ભજન કીર્તન
ઓલો કહે છે ને કે ભજન આપણે કરે આપણે ને પિયા તો આજાથી લઈને બધી જાતના ભજન, ગરબા, બધી જાતના અને ઓલ રાઉન્ડ.
બધી જાતના. આજે તમે માતાજીના દર્શન કરવા આવ્યા.
આજે માતાજીના દર્શન આવ્યા. ગીતાજી is a good, very good friend.
food કેમ છે?
હાજી.
Food food
Oh, food is delicious, yeah. એમાં એમાં કઈ હોય જ નહીં કહેવાનું. અને આરતી સ્વીટ માર્ટ છે તો આપણે એકદમ આમ એનો એક એક વસ્તુ જેમ તમે મહાપ્રસાદ ખાતા હોય એવું હોય.
yeah, very good. Yeah
Very nice.
તો thank you બેન, thank you, thank you.
Thank you so much. Radhe Radhe.
Radhe Radhe. હાલો, મળ્યા પછી. ઓકે, રામે રામ. નિલેશભાઈ નીકળે ગયો અને આપણે જઈએ તો ગીતાબેનને અહીંયા હતો પ્રોગ્રામ, માતાજીને લેવા હતા ઋષિમેરમાં. ગીતાબેનને બધા ભેગા થાય છે બહેનો બધા ત્યાં. એનું ગુરુવારે હોય પણ કોફી આ બધા બહેનો ભેગા થઈ અને કોફીને માટે આમંત્રણ કરે, પણ આજે શુક્રવારે રાખ્યું છે હતું અને નિલેશભાઈ માતાજીને લઈને આવ્યા હતા. તો મસ્ત તમે વિડીયોમાં જોયું. હાલો તો આજનો વ્લોગ આજ રાખીએ, પાછું નવું કંઈક લઈને આવી ત્યાં સુધી તમે બધા તમારું ધ્યાન રાખજો. માતાજી બધાને તંદુરસ્ત રાખે અને હેલ્થી રાખે. તો પાછા મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ હર, જય શ્રી રામ, જય હિન્દ.